lakhtar તાલુકામાં વણા ગામમાં આવેલા 66 કેવીના સબસ્ટેશનમાં વારંવાર ક્ષતિ સર્જાતા ગ્રામજનોએ સબસ્ટેશન પર જઈને હલ્લાબોલ કર્યો હતો. વણા ગામ ખાતે 4 મહિના પહેલા 3 કરોડના ખર્ચે 66 કેવીનું સબસ્ટેશન બનાવવામાં આવ્યું. 66 કેવી જેટકોના સબસ્ટેશનમાં 4 મહિનામાં 4 મોટા ફોલ્ટ સર્જાતા ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહ્યો છે. 66 કેવી જેટકોના સબસ્ટેશનમાં વારંવાર ટ્રેપિંગ આવતા સબસ્ટેશનનું સમગ્ર SS બંધ થઈ જાય છે. એક ફીડરમાં ફોલ્ટ સર્જાતા વણા ગામ અને અન્ય 8 ગામોના ફીડરોમાં પાવર સપ્લાય બંધ થઈ જાય છે, જેને કારણે અનિદ્રા, વણા, ધણાદ, પેઢડા, મોઢવાણા, સદાદ, લરખાડિયા સહિત 9 ગામોને સતત વીજળી વગર રહેવાનો વારો આવી રહ્યો છે. lakhtar ના ગ્રામજનોએ આ સમસ્યાને લઈને તાત્કાલિક 66 કેવીના સબસ્ટેશન પર પહોંચી અને રજૂઆત કરી હતી.
અને અહીંયા અમારે વણામાં 66 કેવી 4 મહિનાથી ચાલુ થયું છે, પણ 4 મહિનાથી એવો ફોલ્ટ ચાલુ રહે જ છે. થોડાક દિવસે થોડાક દિવસે 7-7, 6-6 કલાક પાવર આવતો નથી. અને અધિકારીઓને ફોન કરવી તો એ પીજીવીસીએલવાળાનું નામ દે છે, પીજીવીસીએલવાળાને ફોન કરવી તો ઝાટકોવાળાનો ફોલ્ટ છે. આ 3 કરોડના ખર્ચે બનેલું પીજીવીસીએલમાં પબ્લિક એવી હેરાન થાય છે કે 11 ગામને એવી તકલીફ પડે છે કે દિવસના તતન તતન 4-4 કલાક પાવર આવતો નથી.
અમારા ગામમાં છેલ્લા 4 મહિનાથી 66 કેવી સરકારશ્રીના 3 કરોડની ગ્રાન્ટમાંથી થયેલ છે, જે આજ દિવસ સુધી 3થી 4 વખત ફોલ્ટમાં આવેલું છે. અને જેટકોવાળાને કહો તો પીજીવીસીએલનો વાંક કાઢે છે, પીજીવીસીએલવાળાને કંઈક કહેવામાં આવે તો કે જેટકોનું કામ ખરાબ છે. એ બેયને વચ્ચે વણા ગામની પબ્લિક પીસાય છે અને આના હિસાબે 11 ગામ પણ બંધ રહેશે. અને એસએસ બંધ થવામાંથી એક જ ફીડર બંધ થવું જોઈએ, એના બદલે 11 11 ગામના બંધ થાય છે. તો આમાં વાંક કોનો, જેટકોનો કે પીજીવીસીએલનો? અને સરકારના 3 કરોડ રૂપિયા તો પાણીમાં જ ગયા.